નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું R.p press Reporter YouTube channel પર. દર્શક મિત્રો, આજે આપણે આ વિડીયોમાં હવામાન સમાચાર જાણવાના છીએ. ગુજરાત મોન્સૂન, રાજ્યના આ વિસ્તારોમાં અતિભારે વરસાદની આગાહી. જૂનાગઢ, દ્વારકામાં વરસાદનું red alert. Chhota Udepur, Panchmahal, Mahisagar yellow alert. વરસાદે આખા દક્ષિણ ગુજરાતને ધમરોળવાનું શરૂ કર્યું. રાજ્યમાં આજે ભારે વરસાદની આગાહી છે, જેમાં હવામાન વિભાગને ભારે વરસાદની આગાહી કરી છે. તેમાં કેટલાક સ્થળો પર અતિભારે વરસાદ પડી શકે છે તથા દક્ષિણ ગુજરાતમાં પણ અતિભારે વરસાદની આગાહી છે. તેમજ સુરત, નવસારી, વલસાડ, દમણ અને પોરબંદર, જૂનાગઢ, દ્વારકામાં વરસાદનું રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. છોટાઉદેપુર, પંચમહાલ, મહીસાગરમાં યલો એલર્ટ. નર્મદા, ભરૂચ, ડાંગ, તાપી અને રાજકોટ, જામનગર, સોમનાથ તથા બોટાદ, ભાવનગર, અમરેલી તથા કચ્છ અને સુરેન્દ્રનગરમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ છે. અમદાવાદ, ગાંધીનગર, વડોદરામાં ભારે વરસાદની આગાહી છે. બનાસકાંઠા, પાટણ, મહેસાણા તથા સાબરકાંઠા, આણંદ, ખેડા, દાહોદમાં વરસાદનું યલો એલર્ટ જાહેર કરેલું છે. તેમજ છોટાઉદેપુર, પંચમહાલ, મહીસાગરમાં પણ યલો એલર્ટ છે. સૌરાષ્ટ્ર બાદ છેલ્લા 2 દિવસથી દક્ષિણ ગુજરાતમાં વરસાદ વધારે પડી રહ્યો છે. સુરત, નવસારી સહિત અન્ય જિલ્લાઓમાં ભારે વરસાદ પડ્યો છે. વરસાદને કારણે અનેક નદીઓ ગાંડી બની છે. અનેક ગામોમાં પાણી ભરાયા છે. જિલ્લા શિક્ષણ અધિકારીએ પરિપત્ર જાહેર કરી સ્કૂલોમાં રજાની જાહેરાત કરી. 2 દિવસ માત્ર સુરતને ધમરોળ્યા બાદ હવે વરસાદે આખા દક્ષિણ ગુજરાતને ધમરોળવાનું શરૂ કર્યું છે. દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓમાં વરસાદ ખાબક્યો છે. ધોધમાર વરસાદને કારણે તમામ નદીઓ ગાંડીતુર થઈ છે. ધોધમાર વરસાદ થતાં અનેક જળાશયો છલકાયા તો બીજી તરફ ગામોમાં વરસાદી પાણી ઘૂસ્યા છે. સુરતમાં મેઘરાજા મન મૂકીને વરસ્યા. સુરત શહેરમાં ભારે વરસાદને કારણે અનેક જગ્યાએ વરસાદી પાણી ભરાયા. વરસાદને કારણે શહેરીજનો પ્રવાહી મુશ્કેલીમાં સામનો કરવો વારો આવ્યો છે. સુરત શહેરમાં ભારે વરસાદને કારણે જળબંબાકારની સ્થિતિ જોવા મળી છે. આ વચ્ચે બુધવારના રોજ સ્કૂલોમાં રજા જાહેર કરવામાં આવી. જિલ્લા શિક્ષણ અધિકારીઓએ પરિપત્ર જાહેર કરી સ્કૂલમાં રજાની જાહેરાત કરવામાં આવી છે. નર્મદા કરજણ ડેમમાં પાણીની આવક 1 લાખ ક્યુસેક થતાં ચાર દરવાજા ખુલ્લા. કરજણ ડેમના ચાર દરવાજા ખોલી પાણી છોડાયું. કરજણ ડેમમાં પાણીની આવક 1 લાખ ક્યુસેક, 50,000 ક્યુસેક પાણી કરજણ નદીમાં છોડ્યું. નર્મદાના કરજણ ડેમમાંથી પાણી છોડાયું છે, જેમાં કરજણ ડેમના ચાર દરવાજા ખોલી પાણી છોડાયું છે. તેમજ કરજણ ડેમમાં પાણીની આવક 1 લાખ ક્યુસેક થતાં 50,000 ક્યુસેક પાણી કરજણ નદીમાં છોડાયું છે. નદી કાંઠા 9થી વધુ ગામોને સાવચેત કરી દેવામાં આવે છે. ભારે પવન સાથે ગાજવીજ વરસાદ ખાબક્યો. નર્મદા જિલ્લામાં વહેલી સવારથી ભારે પવન સાથે ગાજવીજ સાથે વરસાદ ખાબક્યો.
જેમાં સવારના 10 વાગ્યા સુધી સાર્વત્રિક વરસાદ આવ્યો. જિલ્લામાં આજે સવારે 10 વાગ્યા સુધી સૌથી વધુ 3.5 ઇંચ વરસાદ તિલકવાડામાં પડ્યો છે, જેમાં ભારે વરસાદથી જનજીવન પર ગંભીર અસર જોવા મળી. આજે વહેલી સવારથી જિલ્લામાં મેઘરાજાએ તોફાની બેટિંગ કરી છે. સવારે 10 વાગ્યા સુધીમાં તિલકવાડામાં 3.6 ઇંચ, નાંદોદમાં 3.5 અને ડેડિયાપાડામાં 1.90 ઇંચ, ગરુડેશ્વરમાં 1.70 ઇંચ અને સગરબારામાં 1.57 ઇંચ વરસાદ જોવા મળ્યો છે. જિલ્લાની જીવાદોરી સમાન કરજણ ડેમમાં 4 ગેટ ખોલવામાં આવ્યા. ગુજરાતમાં 24 કલાકમાં 206 તાલુકામાં મેઘમહેર, સિઝનનો કુલ 48.62% વરસાદ. આજે પણ આગાહી. હવામાન વિભાગ ગુજરાત દ્વારા અનેક જિલ્લામાં વરસાદની આગાહી કરવામાં આવી હતી, જેના પગલે અનેક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ વરસ્યો છે. રાજ્યમાં છેલ્લા 24 કલાકની વાત કરવામાં આવે તો 206 તાલુકામાં સાર્વત્રિક મેઘમહેર થઈ છે, જેમાં સુરતના ઉમરપાડામાં સૌથી વધુ વરસાદ નોંધાયો છે. રાજ્યમાં સિઝનનો અત્યાર સુધી 48.62% વરસાદ નોંધવામાં આવ્યો છે. હવામાન વિભાગે આઈએમડી આજે પણ અનેક જિલ્લામાં વરસાદની આગાહી કરી છે, જેમાં રાજકોટ, ભાવનગર, સુરતમાં ઓરેન્જ એલર્ટ, જ્યારે દ્વારકા અને પોરબંદરમાં યલો એલર્ટ જાહેર કર્યું છે. રાજ્યમાં છેલ્લા 2 કલાકમાં 120 તાલુકામાં વરસાદ. ગુજરાતમાં આજે વરસાદના જોર થયેલા આંકડા મુજબ સવારે 8 વાગ્યા સુધીમાં 120 તાલુકામાં વરસાદ વરસી ગયો છે, જેમાં સૌથી વધુ વરસાદ ભરૂચના ઝઘડિયા તાલુકામાં નોંધાયો હતો. રાજ્યમાં છેલ્લા 24 કલાકમાં 206 તાલુકામાં વરસાદ નોંધાયો હતો, જેમાં સૌથી વધુ 11.5 ઇંચ તો પલસાણામાં 10 ઇંચ વરસાદ નોંધાયો હતો. હવામાન વિભાગની આગાહી મુજબ આજે પણ સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં, કચ્છ, રાજકોટ, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ સહિતના વિસ્તારોમાં વરસાદ પડવાની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે. સવારે 6 વાગ્યાથી 8 વાગ્યા સુધીમાં વરસાદ. ભરૂચના ફુરજા ચાર રસ્તા પર પાણી ફરી વળ્યા. ભરૂચમાં ધોધમાર વરસાદ વરસ્યો છે, જેના પગલે અનેક રસ્તાઓ ઉપર પાણી પણ ભરાયા છે. ડોસવાડા ડેમ સંપૂર્ણ ભરાયો. ભરૂચ ઉપરાંત તાપી જિલ્લામાં સતત પડી રહેલા વરસાદને પગલે સોનગઢ તાલુકામાં આવેલ ડોસવાડા ડેમ સંપૂર્ણ ભરાયો છે. ડેમ સંપૂર્ણ ભરાતા તંત્ર દ્વારા નીચલાવાળા વિસ્તારો 15થી વધુ ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. હવામાન વિભાગે આવતીકાલે 25 જુલાઈ અનેક જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે, જેમાં વલસાડ, અમરેલી, ભાવનગર અને દાદરાનગર હવેલીમાં સમાવેશ છે વરસાદનો. દ્વારકામાં સિઝનનો 71% વરસાદ. રાજ્યમાં મંગળવારે 23 જુલાઈ દેવભૂમિ દ્વારકાના જિલ્લા દ્વારકામાં બપોરે 12 વાગ્યાથી 4 વાગ્યા દરમિયાન 4 ઇંચ વરસાદ ખાબક્યો હતો. 16 જુલાઈ સુધી દેવભૂમિ દ્વારકામાં 17.42 ઇંચ સાથે સિઝનનો 57.58% વરસાદ વરસ્યો હતો.
આમ સપ્તાહમાં જ દેવભૂમિ દ્વારકામાં 32 ઇંચ સાથે સિઝનનો 71% વરસાદ વરસી ચૂક્યો છે, જેના ઉપરથી જ દ્વારકામાં પડેલા વરસાદનો અંદાજ મેળવી શકાય. આ ઉપરાંત મંગળવાર કચ્છના માંડવીમાં 2 કલાકમાં 2.25 ઇંચ સહિત 6 ઇંચ વરસાદ ખાબક્યો હતો. અન્ય તંત્ર દ્વારા 3.50 ઇંચથી વધુ વરસાદ પડ્યો હતો, જેમાં જામનગર, જોડિયા, કચ્છના નખત્રાણા, મુન્દ્રા, રાપર, સુરતના પલસાણા, નવસારીના ખેરગામ, તાપીના ડોલવણ અને અમદાવાદના ધોળકાનો સમાવેશ થાય છે. નવસારીમાં કાવેરી નદીનું જળસ્તર વધતા લોકોનું સ્થળાંતર કરાવવામાં આવ્યું. નવસારી જિલ્લાના આજ રોજ ભારે વરસાદને કારણે અનેક નદીઓનું પાણીનું સ્તર વધ્યું છે. આજ રોજ કાવેરી નદીનું લેવલ વધવાના કારણે બિલીમોરા તાલુકાના દેસરા ગામ લોકોનું સ્થળાંતર કરાયું. આ કામગીરીમાં કોઈને જાનહાનિ ન થયેલી. 30 જેટલા લોકોને દેસરા સ્કૂલમાં સહી સલામત રીતે બિલોરામાં નગરપાલિકા અને ડિઝાસ્ટર મેનેજમેન્ટ ટીમના સહયોગથી ખસેડવામાં આવ્યા હતા અને બીજા લોકોને સ્થળાંતરની કામગીરી ચાલુ હતી. દ્વારકામાં 15 લોકોને એનડીઆરએફની ટીમે રેસ્ક્યુ કર્યા. દેવભૂમિ દ્વારકા જિલ્લામાં સતત વરસી રહેલા વરસાદને કારણે અનેક સ્થળોએ સર્જાયેલી પૂરની સ્થિતિ ફસાયેલા લોકોને બચાવવા માટે સરકાર દ્વારા રેસ્ક્યુ ઓપરેશન ચલાવવામાં આવી રહ્યા છે, જેમાં દ્વારકા જિલ્લાના ગઢેચી ગામેથી મંગળવારે 15 વ્યક્તિઓનો સફળતાપૂર્વક રેસ્ક્યુ કરવામાં આવ્યા હતા. દર્શક મિત્રો, તમને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કમેન્ટ કરો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરો. આવા જ નવા સમાચાર જોવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. ફરી એકવાર નવા સમાચાર નવા વિડીયોમાં જલ્દી મળીશું, ત્યાર સુધી તમારા બધાનો આભાર. મિત્રો, આ સમાચાર તમે ક્યાંથી જોઈ રહ્યા છે કમેન્ટ બોક્સમાં જરૂર જણાવો.